સાગબારા ગ્રુપ ગ્રુપ ગ્રામ પંચાયત છે અને જેમાં સાગબારા પાનખલા ઘોડાદેવી ગનસેરા કનખાડી જીતનગર ચિત્રા કેવડી જેવા સાત ગામોનો સમાવેશ થાય છે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ આજે ત્રણ વર્ષ થવા આવ્યા છે તો સાગબારા ગામમાં સાફ સફાઈ રોડ રસ્તા તેમજ લાઇટની કોઈ વ્યવસ્થા થતી નથી ગ્રામજનો વોર્ડના સભ્યોની સમસ્યા બતાવે છે તો સરપંચ વોર્ડના સભ્યોનું સાંભળતા નથી તેવું ગ્રામજનોનું કહેવું છે અત્રે ઉલ્લેખનીય છે કે સાગબારા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે અમૃતાબેન છે પરંતુ ગ્રામ પંચાયતનો વહીવટ તેમના પતિ વીરસિંહભાઈ કરે છે જે સાગબારા તાલુકાના કનખાડી ગામે રહે છે ગ્રામજનોનો આક્ષેપ છે કે સરપંચ કોઈ કામ કરતા નથી અને તેમના પતિ બધું જ વહીવટ કરે છે ગ્રામજનો તેમજ સભ્યોનો આક્ષેપ છે કે સરપંચને સાગબારામાંથી વોટ નથી મળ્યા માટે સાગબારામાં કોઈ કામ થાય નહીં તેવું સરપંચનું કહેવું છે સાગબારાના વોર્ડ નંબર ચારની મહિલાઓએ આક્રોશ સાથે સાગબારાના સરપંચને હટાવવાની માંગ કરી હતી સાથે જ તમામ સભ્યોએ સાગબારા ટીડીઓ ને આવેદન આપી સરપંચને હટાવવાની અને નવા સરપંચ બને તેવી માંગ કરી હતી ગ્રામજનોની સમસ્યા સામે સરપંચ પતિ સભ્યોનું ના સાંભળતા ગ્રામજનો તેમની સમસ્યાના નિવારણ સ્વ ખર્ચે કરવા હાલ મજબૂર બન્યા છે માટે જ ગ્રામજનો તેમજ સભ્યો સાગબારા સરપંચ ને હટાવવાની આજ ઉગ્ર માંગ કરી હતી અમારું ગામ શાકબારા છે આ વોર્ડ નંબર ચાર છે અને અમારા વોર્ડ નંબર ચાર માં પાણીની મેન અને કચરો લાઈટ ને રોડ અમને આ સમસ્યા છે પાણી અમને રોડ ક્રોસ કરીને પાછળ ભરવા જવું પડે છે કોઈના મનમાં હોય તમને ભરવા દે ને કોઈના મનમાં ના હોય તમને ના પણ ભરવા દે ને ગાડી આવતી જતી રહે છે કોઈ લેડીઝને એક્સિડન્ટ થઈ જાય તો એની જિમ્મેદારી કોણ રહેશે પાણી માટે અમારે જાન જોખમમાં નાખીને જવું પડે છે અમારા ફળિયામાં નાના છોકરા રાતે બી રમે છે બકરા છે ઢોરઢાકર છે લોકો ગાડીઓ લઈને જાય છે રસ્તો સારો નથી બ્રેક મારતા મારતા છોકરું આવી ગયું કે બકરું આવી ગયું તો એનું નુકસાન કોણ ભોગવશે ને અમારા માં આવીને જોઈ લો કચરો બી ઢેર ઢેર છે લાઇટનું કહીએ છીએ દસ વાળો બલ્બ નાખીને જતા રહે છે પંચાયતવાળાને કહીએ છીએ તો કે અમારા પાસે ગ્રાન્ટ નથી એમના ગામમાં કામ કરવા ગ્રાન્ટ છે તો અમને એવા સરપંચ નથી જોઈતા અમને લેખિતમાં આપે એ કહે છે કે શાકબારાવાળાએ વોટ નથી આપ્યો તમે કામ નથી કરવાનો તો અમને લેખિતમાં જોઈએ અને અમે સભ્યને રજૂઆત કરીએ છીએ સભ્યોની રજૂઆત કરવા છતાં બી એ સભ્યને કોઈ દરકાર લેતા નથી સભ્યને બી ઉલટા ધમકી આપે છે કે તમારથી થાય તે કરી લો જાઓ અમે સાગબારા તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપ્યું છે કે અમારા સાગબારા ગ્રુપ ગ્રામ પંચાયતના જે સરપંચ છે બે બેન છે તેમની જગ્યાએ એમના પતિ વહીવટ કરે છે અને અમારા શાકબારા ગામમાં કંઈ કામ કરતા નથી અને અમે જો બધા સભ્ય સાગબારા ગામના કહીએ કંઈ કામ કરો તો અમને એવો જવાબ મળે છે કે ગામવાળાએ અમને મત આપ્યા નથી અને હું ગામનું કામ કરું ને એને નાના નાના અમારે જે વોર્ડમાં કામ હોય બલ્બ બદલાવવાના હોય ગટર સાફ કરવાની હોય પાણીનો પ્રશ્ન હોય તે અમે સાકબારા ગ્રામ પંચાયતના સભ્યો જે તે ખ સ્વખર્ચે કરાવીએ છીએ અને ભાઈ અમને સરખો જવાબ નથી આપતા અત્યાર સુધી અમારી પાસે બેનનો નંબર પણ નથી એમના પતિને ફોન કરીએ છીએ તમને એવો જવાબ આપે છે બહેનનું શું કામ છે જે કામ હોય તે અમને કો એ પોતે વહીવટ કરે છે અને અમે કંઈ કામ ગ્રાન્ટની વાત પૂછીએ તો એવું કહે છે કે ગ્રાન્ટ નથી પંચાયતમાં પૈસા નથી એટલા માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાગબારાને દરેક સભ્યોએ સહી કરીને અવિશ્વાસની દરખાસ્ત આપી છે બસ સાગબારા ગૃહ ગ્રામ પંચાયતના બોડીના સભ્યો બહુ બહુમતીથી અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરેલ છે એ બાબતે એમને ગ્રામ પંચાયતમાં તલાટી કામ મંત્રી ને રૂબરૂ ચાર નગરમાં દરખાસ્ત આપવા જણાવેલ છે ને ગુજરાત પંચાયત અધિનિયમની જોગવાઈઓ મુજબ ગ્રામ પંચાયત કામ ન કરશે તો તાલુકા પંચાયત થકી જે નિયમો અનુસારની કાર્યવાહી કરવાની થાય તે અમે અહીંયા કરીશું દીપક જકટાપ સાથે ફોર રાજપીપળા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ